નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે શ્રાવણ માસ ચાલુ થાય છે. સોમવારથી શ્રાવણ માસની શરૂઆત થાય છે. તો શ્રાવણ માસ એટલે કે ભક્તિનો માસ. ભગવાન શિવની જેટલી ભક્તિ કરીએ, જેટલી અર્ચના કરીએ, જેટલું જપ તપ કરીએ, આ કર્મનું જે કોઈ પણ ફળ છે એ આપણાને ચાર ગણું પ્રાપ્ત થાય છે. અને ભગવાન શિવની ભક્તિ એટલે કે ઋતમ દુઃખમ દ્રાવયતિ નાશયતિ ઇતિ રુદ્રઃ. એટલે આપણા બધા જ દુઃખોને, કષ્ટોને દૂર કરે એ ભગવાન શિવ. અને ભગવાન શિવની ભક્તિ કરવાથી આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર, આપણા વેપારની અંદર, આપણા શરીરની અંદર જે કોઈ પણ દુઃખો છે, જે કોઈ પણ રોગો છે, જે કોઈ પણ કષ્ટ છે, આ ભગવાન શિવની ભક્તિ કરવાથી દૂર થાય છે. આથી આ શ્રાવણ માસની અંદર આપણે ભગવાન શિવના દેવાલયે જઈ અભિષેક કરશું, ઓમ નમઃ શિવાય નમઃ ના જપ કરશું, ભગવાનને દૂધ, દહીં, ઘી, મધ, સાકરથી અભિષેક કરશું. આ બધા જ કર્મ કરશું. પણ આ બધા કર્મ કરવાથી, આવા પંચામૃતના અભિષેક કરવાથી શું ફાયદાઓ થાય છે? નમઃ શિવાય, આ ભગવાનનો જે મંત્ર છે એ મંત્રથી આપણાને કેમ શક્તિ મળે છે? આ મંત્રમાં એવી શું તાકાત છે એ આપણે શ્રાવણ માસથી જાણીશું કે નમઃ શિવાય એ મંત્રનો શું અર્થ થાય છે. અને ભગવાનની ભક્તિમાં ભગવાનના જપ તપ શ્રાવણ માસની અંદર કરશું. આથી આપણા જીવનમાં સુખની ઉત્પત્તિ થાય, દુઃખનો નાશ થાય અને આપણું જીવન એ આખું વર્ષ ભક્તિમય રહે અને ભગવાનની રોજના આપણે સેવા પૂજા કરતા રહીએ. એ માટે જ આપણે શ્રાવણ માસથી ભગવાન શિવની શ્લોકોની, મંત્રોની શું તાકાત છે અને કરવાથી આપણા જીવનમાં શું ફળ પ્રાપ્ત થાય છે એ આપણે જાણીશું. આથી સર્વને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ શ્રાવણ માસની અંદર રુદ્ર અભિષેક, લઘુરુદ્ર, જપ, તપ આ બધું કરવું અને એનું ફળ પ્રાપ્ત આપણે લેવું જોઈએ. આથી આપ સબ આ ચેનલ સાથે જોડાયેલા રહેવું અને આ ચેનલને બીજા કોઈને પણ સબસ્ક્રાઈબ કરાવો. આથી એ લોકોને પણ સાચી અને સારી ભક્તિ કરવાનો એક માર્ગ મળે. નમો નમઃ.